પૃથ્વી તણા પાટલે માથા ઘણા લીલા ધૈરા, ધન રાજપૂતા નાડોદા જેને મોતને મંગળ કર્યા. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે વીર એવા નાડોદા કે નરવૈયા રાજપૂત સમાજના ડાભી પરિવારના રાજધરજી ડાભીની વાત સાંભળવાના છીએ. આ અગાઉ પણ આપણે એમનો એક વિડીયો અપલોડ કરેલો છે કે જેની અંદર આપણે મા મોમાઈની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને ડાભી પરિવારના કુળદેવી તરીકે મોમાઈની સ્થાપના શા માટે કરવામાં આવી, એની પાછળની શું વાત હતી એ સાંભળી હતી. હવે અત્યારે આપણે સાંભળશું વીર પુરુષ રાજધરજી ડાભીની વાત, જેને શબ્દરૂપ ખોડુભા બારોટે આપેલ છે. માં ભગવતીની ઉપાસના અને શ્રી સીતારામજીના આદર્શોને વાગોળતા બચાવતા ડાભી કુળ સમીમાં પાંગર્યું તે ડાભી વીરાભાના ખોડે વીર રાજધરજીનો જન્મ થયો. માતા રહિયાબા અને મોહાળ બાસ્પા ગામના ચાવડા કુટુંબે હરખ છલક્યા. પુત્રના પારણે એ ન્યાયે બાળપણથી જ તેજ, ઓજ અને વીરત્વની મૂર્તિ રૂપ રાજધર પહેરુગોઠમાં નોખો પડતો. બાલ સૂર્યનો કુમળો તડકો મધ્યાહને પહોંચતા જેમ આકરો તાપ કરે અને સરવાળે ઘણો તપે એ વરસેય ઘણો, એમ રાજધરજીની નામના પંથકમાં ફેલાવા લાગી. સ્વભાવે કરડો પણ ભાવે ઘણો કુમળો. કુટુંબને નાતનો ઠીક, પણ વાટે કોઈ પરદેશી પણ જો દુખાયેલ જોવા મળે તો એનું દુઃખ ભાંગ્યા વગર રાજધરજીને વાળું ભાવે નહીં. આ ભાવને લીધે રાજધર ડાભીની નામના આખાય પંથકમાં ફેલાવા માંડી. એ અરસામાં સમી ઉપર રાધનપુરનું નવાબી શાસન હતું, પણ જાણે સમી તો આ નાડોદા રાજપૂતના અલાયદા ગામને શોભાવતું હતું. અવસરને ટાણે આખોય મલક વિવાહના હિલોળે હિંચકા ખાય, વિવાહ ગાળો આખાય પંથકમાં આંટો લઈને બેઠો હોય એમ લાગે. ખેડૂ કર્મ સ્વીકારી અને રાજકાજથી નરવા રહ્યા પછી નરવૈયા રાજપૂતો ખડ ખેતીથી ઉકલ્યા પછી એટલે કે ફાગણ મહિને દાઉદખાની કે અસલ વઢિયારી ઘઉં દોઢ ખપ પૂરતા કોઠે અને બીજો મોલ પેઢી બજારે પહોંચતા કરી ચૈતર વૈશાખના વિવાડામાં જોડાઈ ગયો. ગામ ગામતરાને મહેમાનગતિના મનવારા ચાલુ થયા. સમી ગામમાં રાજધરજી ડાભીના માઢમાં પણ એ દી હરખના હિલોળા ચડ્યા. ગામ બરાણાથી નરવૈયા કે નાડોદા રાજપૂત પરમાર પરિવારે ગોર બાપાને લગ્ન લઈ અને સમી મોકલ્યા ત્યારે આખો ડાભી ડાયરો માઢમાં મોખરે બેઠો અને બાઈ મનેખ ઓસરીએ બાજોઠ પાટલા કંકુન ચોખાની થાળીઓ પતાહા અને ગોળધાણાના ટોકરા ભરીને તૈયારી કરી રહ્યા હોય એમ દેખાય. ગોર બાપા લાવ્યા એ લગ્નને વધાવવા ઓસરીમાં મંગળ ગાણા ગવાઈ રહ્યા. આ બાજુ લાડકો પસો બાપુ રાજધરબાના ખોળામાં બેહી અને ઘડીક અમલકાવા ઠુંગા અને ઘડીક મહેમાનની મોજ જોઈ રહ્યો હોય ને વળી કાકાને કાલી ભાષામાં કે, કાકા, ઓસરીમાં બધા ગીતમાં મારું નામ બોલીને ગીત ગાય અને રાજધરભા વહાલથી એની વાતમાં હોકારો દે. ગોર બાપાએ ઓસરીએથી હાકલ કરી, એ હાલો, લાડાને પાટ ઉપર બેહાડો, લગન વધાવવાનું મુહૂર્ત થઈ ગયું, 5 વર્ધીના લગન છે ને મારે વરાણે ઘણું કામ છે.
બાપા મીઠો અવાજ વળ્યો, ગોરભા, દાપુ થાતું હોય ઈથી બમણું આલસું, પણ મુહૂર્ત હારા હાચવજો હો ભા. ને મંગળ ગાણા પાછા ગવાવા લાગ્યા. લાડો પચાણ પાટ ઉપર બેઠા છે. લગ્નના વધામણા ચાલુ થયા ને વૈશાખ સુદ ત્રીજના દાડે જાન વેલડાને વરાણાનું આમંત્રણ દઈ અને ગોર બાપાએ વરાણાનો માર્ગ મોકળો કર્યો. અખાત્રીજની વહેલી હવારે ભગવાન શ્રી સૂર્યનારાયણ ઉષાદેવીનું આંગણું ઓળંગી વાટને અજવાળતા પોતાના સારથી અરુણને હાથેય ઘોડાની લગામ છૂટી મૂકવા આદેશ આપી રહ્યા હોય એમ સમય દોડવા લાગ્યો. ભૂધરા માથે કાંઈક દેવ મંદિરની ઝાલરો અને નોબતો સંભળાય અને ક્યાંક લગ્નના ઢોલ ઢબૂકી રહ્યા. ખેડૂતો નવા વર્ષને વધાવવા ઘરે ગાય માતા, પછી બળદ અને સાતીડાની પૂજા કરી અને ખેતરના પટ માથે વઢિયારા બળદુને ફેરવી ગોળ લાપસી ખાઈ અને ખવરાવી તૈયાર કરેલ ગોધા વેલડાને જોડી રહ્યા હોય ત્યારે ડાભી ડાયરો માફા વેલડાને ગાડા શણગારી વરાણાને માર્ગે હંકારવાની તૈયારી કરી રહ્યો. નવ લોહિયા અને પાઘડબંધા મર્દો માથે જગન્નાથી રાતી કોરની થોડી પાઘડીયું બાંધી પોતપોતાના ઘોડા રમાડી રહ્યા. ઘોડાની હણહણાથી જાણે રાજદરબારનો માઢ ગુંજી ઉઠ્યો. કંઈક મોટા મોં માથે માફા વેલડાને ગાડામાં જાણે સ્વર્ગલોકમાંથી દેવકન્યાઓ ઉતરી આવી હોય એમ રૂપ અને ઠસ્સાથી ભરેલી ડાભી કુળની વહુવારો, દીકરીઓ અને માતાઓ બેઠેલી. બાળકો ગાડા ખેડૂ સાથે આડા પકડીને ઊભા રહ્યા. આગળ ઢોલી, પછી ગોરબાપાને અને પછી પાછળ ઘોડાની પલટણ વાહે માફા, પછી મેલડા અને ગાડાને થોડાક અસવાર જાણે વાહો હાચવતા ગાડાની પાછળ ધીમી ગતિએ ઘોડા હાંકી રહ્યા. લાડાનો ઘોડો કંઈક નોખો તરી આવે, જાણે સૂરજ ભગવાનના સાત ઘોડા માહલ્યો ઘોડો લાવ્યા હોય એમ દેખાય. હાલ લાડા કે વરરાજાને ઘોડી ઉપર બેહાડીને વરઘોડો કે ફુલેકું કાઢવાનો રિવાજ ચાલ્યો. જ્યારે શાસ્ત્રીય મત પ્રમાણે વરરાજાને ઘોડી ઉપર નહીં પણ ઘોડા ઉપર જ બેસાડવો જોઈએ, કારણ કે ઘોડાને આપણા શાસ્ત્રો પૂર્ણ નરરૂપ ગણે છે અને એના શરીરમાં પુરુષત્વને પ્રબળ કરનાર ગ્રંથિ હોય છે. જેથી વરરાજા થઈને બેસનાર પુરુષના અંગમાં જો કદાચ કોઈ પુરુષત્વની ખામીનો પ્રશ્ન હોય તો ઘોડા ઉપર સવાર થવાથી એની એ સમસ્યા દૂર થાય એવો ભાવ છે, માટે જ વરઘોડો શબ્દ વપરાયો છે. પણ હાલના સમયમાં કદાચ આ સમજણ ઓછી થઈ ગઈ અને વરઘોડામાં પણ વરરાજાને ઘોડાને બદલે ઘોડી ઉપર બેહાડીને ફેરવવાની પ્રથા અસ્તિત્વમાં આવી છે. જાનડીઓના મધુર કંઠમાંથી કોકિલરવના જેમ મીઠા ટહુકા સાથે લગન ગાણા ગવાઈ રહ્યા ત્યારે એમ લાગે જાણે જાનડીઓના ગળામાં કોયલો આવીને બેસી ગયેલી. વળી આ તો નરવૈયા રાજપૂતની જાન, એથી જાનડીઓના ગળામાં જેમ કોયલ ટહુકા દેતી દેખાય એમ જ એમના પૈંડ માથે જાણે સાક્ષાત માતા લક્ષ્મીજી બિરાજી રહ્યા હોય એમ રાજપૂતી મર્યાદાને શોભતા પહેરવેશ રૂપી આસન માથે ઘરેણાં આભૂષણો રૂપે લક્ષ્મીજી શોભી રહ્યા હોય એમ ઝૂમણા, કમરબંધ, રામનામી ને ટોપિયા, હાંસડી ને ઝોલ, ડામણી ને ટીકા, કાનફૂલ ને શેર, પોચા ને પંજા, બાજુબંધ ને કડલા, કંદોરા ને કાંબિયો, વેઢ ને વાળિયું, એક એક દીકરી અને વહુવારો જાણે સોને મઢેલ પૂતળીઓ દેખાઈ રહી હતી. એ સમય એવો હતો કે નાડોદા રાજપૂતો સોનું તોલા કે શેરના માપે નહીં પણ ડાબળાના માપે રાખતા. એક ડાબળો એટલે લગભગ 2.5 શેર, એટલે કે 1.25 કિલો. અને જેની પાસે 5 ડાબળા હોનું હોતું એનું ઘર નાનું ગણવામાં આવતું. આવી જાણે ઇન્દ્રપુરીમાંથી ઇન્દ્રની શોભાયાત્રા નીકળી હોય એમ જાન ચાલી જાય. ગાડા ખેડુ વઢિયારા બળદોને "ભલો બાપ ભલો, ધીમો, હા હા બાપલિયા" એમ કહેતા પડકારા કરતા, હાથમાંથી રાસ રમાડતા, લગન ગાળાનો રવ સાંભળતા અને ક્યાંક ક્યાંક પોતાનો બેસુરો રાગ લગ્ન ગીતોમાં ભેળવી અને થોડી લાઠીનું પાત્ર બનતા હસતા મોઢે માર્ગ કાપી રહ્યા. સુખના દાડા ઝટ વીતે, એ સુખે માર્ગ વહેલો ખૂટે એમ જાન જાણે હમણાં વરાણે પહોંચી કે પોગશે એમ લાગી રહ્યું. જાનના ઢોલ હારે ગામનો ઢોલ એક નાદ થયો. જાનના ઉતારા ભગવતી ખોડિયારના આશરે થયા. જાળાના લાકડાની પાયટું ગોઠવાઈ ગઈ ને ઉતારામાં ગામના સગાના મેળાવડા ગોઠવાઈ ગયા. હાળાને હાઢું, મામાને ભાણા કે પછી વેવાઈને વાગદા. આ વાગદા એટલે કે જેમના સંતાનોના બોલ બોલાયા છે સગપણના, પણ લગ્ન થયા નથી એવા વર કન્યાના વડીલોને વાગદા એવા નામે ઓળખાતા. સૌ મળીને રામ રામ શામ શામ કહી અને ખબર અંતર લઈ રહ્યા તો બાયુના ઉતારામાં ક્યાંક નણંદને ભોજાઈ, ક્યાંક વેવાણું ને ગાંઠ ગોઠવણિયું, આવકારના ગોળ વેચાઈ રહ્યા. હાંજના વાળોની તૈયારી ચાલી રહી અને ઉતારાના પાદરણ ગોઠવાઈ ગયા. બીજી બાજુ લાડાને માંડવે લઈ જઈ વિવાહની તૈયારી ગોરબાપાએ શરૂ કરેલ. ગામમાં માંડવે રાતના મુહૂર્તે ફેરા ફેરવવાની તૈયારીમાં મા અરુંધતી માતા વિદાય ટાણે દેખાવાની ચર્ચા થઈ રહી. હિન્દુ મત પ્રમાણે જૂના સમયમાં રાત્રિના સમયે વિવાહ કે લગ્ન ગોઠવવામાં આવતા. એનું કારણ, જ્યારે કન્યા લગ્ન ચોરીમાં ફેરા ફરે ત્યારે આકાશમાં પાછલી રાત્રે દેખાતા અરુંધતી માતાના તારાના દર્શન થાય. જેની વાત એમ છે કે સપ્ત ઋષિના તારાઓના પાસેના સ્થાને અરુંધતી માતાનો તારો દેખાય છે. તે સ્ત્રી ધર્મ, સતી ધર્મના પ્રવર્તક ઋષિપત્ની અરુંધતી માતાનું પ્રતીક હોય તેમની અને ઋષિઓની પ્રત્યક્ષ હાજરી જોઈ ફેરા ફરનાર વરકન્યા તે મહાન ઋષિઓ અને અરુંધતી માતાના સંસ્કાર પ્રેરિત થઈ આદર્શ લગ્ન જીવન ગાળે અને એમનું જીવન રાત્રિના અંધકાર જેવા સમયમાંથી રખેને પસાર થતું હોય તો પણ પોતાના આદર્શો અને ચરિત્ર વડે સમાજ સમૂહને સપ્ત ઋષિ અને અરુંધતીના તારાની જેમ દિશાસૂચક બની રહે, એની પ્રેરણા પ્રાપ્ત થાય એવા હેતુથી રાત્રિના સમયે વિવાહ કે લગ્ન ફેરાની ગોઠવણ કરવામાં આવતી. અંગ્રેજોના સમય પછી ઘણા બુદ્ધિજીવીઓ કહેતા એવો મત પણ આપેલ કે ભારતમાં મુસ્લિમોના શાસન દરમિયાન જો દિવસે લગ્ન કરવામાં આવતા તો કન્યાઓને ઉપાડી જવાનો ભય રહેતો, એમ રાત્રિના અંધકારમાં દીવાના અજવાળે લગ્ન કરી લેવામાં આવતા. તો શું એ વખતે રાત્રે ન જોઈ શકનાર શાસકો હતા કે પછી કોઈ જાન ઢોલ ત્રાસા વગર જતી? પણ ના, એવું બન્યું નથી. જો વિધર્મી શાસકો લૂંટ કે અત્યાચારનો ઈરાદો રાખતા હોત તો લગ્નના ઢોલ વાગે ત્યારે જ, એટલે કે દિવસના જ ખબર પડી જાય કે અમુક જગ્યાએ લગ્ન છે, તો શું ત્યાં રાત્રે આવીને લૂંટ ન કરી શકે? પણ આ પ્રકારે સમાજને માર્ગ ભૂલવવા, નવપરિણીત સ્ત્રી કે પુરુષને સતી અરુંધતી માતા કે ઋષિઓના જીવનથી દૂર કરવા એક ભ્રમણા ફેલાવી રાત્રિ લગ્નો દૂર કરાવ્યા અને ક્યાંક ને ક્યાંક આજે પણ એવું લાગે છે કે તેઓ સફળ પણ રહ્યા હશે જે હોય એ. પણ એ સમયે રાત્રિ લગ્નોમાં મંગળ ફેરા વખતે અરુંધતીના અને સપ્તઋષિના તારાના દર્શન થાય એનું વિશેષ મહત્વ રહેતું. આ ટાણે એટલું જ કહી શકાય કે પચાણભા ડાભીના લગ્નમાં જરૂર સપ્તઋષિ અને મા અરુંધતીના દર્શન થયા હશે. ડાભી કુળ આ પરંપરા ચૂક્યું નહોતું. હાલ વાત જુદી છે. ત્રીજની રાત્રિ અને ચોથનું વહેલું પરોઢ થતાં મંગળ ફેરા વર્તાઈ રહ્યા અને વડીલો સૌને ઉતારા છે તે કાવા કહુંબા અને મોજ કરાવતા પહેલા ભગવાન શ્રી સૂર્યનારાયણને અર્થ આપી અને ક્ષત્રિય ધર્મને અનુકૂળ દિવસની શરૂઆત કરી ને શિરામણની તૈયારી કરવામાં લાગ્યા. શિરામણથી પરવારી જાનનો ડાભી ડાયરો અને માંડવ્યો પરમાર ડાયરો સાથે ગામમાં સિંધવો પણ ડાયરામાં જોડાય છે. એક એક કળશિયો હથેળીમાં હામી જાય એમ અંજોયું ભરી ભરીને હેતના હોકારા હારે હમ આપી આપીને એકમેકને મોઢે માંડતા જાય. ઠૂંગો એટલે કે ચૂરમું કે હાકર આપીને મોં મીઠું કરાવતા જાય. ડાયરો અમલથી શોભી રહ્યો. ચાકર નોકર હોકામાં દેતવા ભરીને પહોંચે ત્યાં લગડ નેહ અને પછી હોકા ડાયરામાં ફેરવતા રહેત. બીજી રીતે કહો તો આજ ટાણે જાનની ઉઘલાની તૈયારી થઈ રહી. બ્રાહ્મણોને દાન દેવાઈ ગયા. દેવદેરાના ટકા અને કર પહોંચતા થયા. લાડો લાડી ગામના દેવળે દેવળે ટકો, દાન અને નાળિયેર દઈ ઘોડા વેલડે બેહી ગયા. ગોરબાબા વેલડાનું પૈડું સિંચવાની તૈયારી કરી રહ્યા. વૈશાખ મહિનો વાય ઘણો ને તપેય ઘણો. હવાપોર દાડો ચડતા જો જાન વિદાય નો લે તો હમી પહોંચતા માર્ગે વિહામો કરવો જ પડે. વળી હારા મુહૂર્તે વરવેલ હમીમાં પોખાય એટલે વડીલો જાનને ઝટ વિદાય મળે એવો મત મૂકી રહ્યા. ગામ વરાણાના પરમારો જાનને વરાણાના સીમાડા સુધી વળાવી અને ત્રીજો પોર થતા પાછા વળ્યા અને વરવેલ મુહૂર્તે સમી પહોંચે એટલે વરવેલની સાથે ત્રણ ગાડા અને થોડા ઘોડે સવાર યુવાનોને વેલો પલ્લો કાપવા તૈયાર કરી આગળ કરી અને ચાર ગાડા ધીમી ગતિએ હતા એની વાહે વીર રાજધરભા પોતે વનના જેમ ડાલામથ્થો હાવજ હાલી રહ્યો હોય એમ પંચી ઘોડાની માથે નિર્ભીક ચાલી રહ્યા. ગાડામાં બેઠેલ બાયુના ગાણાનો સાદ થોડો ધીમો સંભળાય અને ગાડે બેઠેલ વહુવારોને લાજ જાજીના ખેંચવી પડે એટલા અંતરે ગાડાથી પાછળ રાજધરજી ઘોડા માથે માર્ગ કાપી રહ્યા. કુદરતે વીર રાજધરને કદાચ આજની હાંજ માટે જ ગાડાની સાથે રાખ્યા હશે, કારણ વરવેલને વહુવારો ગાડા જ્યારે આગળ દોડાવ્યા ત્યારે ત્રણેક જુવાને રાજધરજીને કીધું ખરું કે બા, અમે તમારી હારે રહીએ તો કેમ? તારે રાજધરજીએ ઉત્તર વાળ્યો તો કે ફકર કરોમાં, તમ તમારે ઘોડા દોડાવો, હમણાં રાતનો પહેલો પોર આથમતા તો અમે પૂગી જાહું.
પહેલો પોર આથમતા, એટલે કે હાલના સમય પ્રમાણે લગભગ 9 વાગ્યાનું ટાણું ગણાય, અને જુવાનોથી રાજદરબાના કળબની સામે પણથી વધારે કાંઈ બોલાયું નહીં અને વીર રાજદરબાના એટલા શબ્દોથી જ વાત પૂરી થઈ ગઈ. સૌને પંથકમાં ખબર છે કે રાજધર ડાભીના ઘરની જાન છે. બસ આટલે વાત અટકી અને જુવાનોએ ઘોડા આગળ દોડાવી મૂક્યા. સંધ્યા ખીલી ગઈ. પંખી પોતાના માળે પાછા વળી રહ્યા. પંખીડાના કલરવ શાંત થતા જાય, એ ઝાડીઓમાં તમરાના અવાજ વધુ પ્રબળ બનતા જાય અને એવે ટાણે કોક લૂંટારૂ ટોળકી કે ખાતર પાડવાના આયોજનથી આ ઝાડીમાં બે પોર રાત આથમવાની રાહ જોતી પડી હશે. એને કાને ગાડાનો કબ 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 અવાજ અને ગાણાનો રવ પહોંચ્યો. લૂંટારૂની લાહ નીકળી. આઘા પંથકના હોય, રાજદરબાનું નામ જાણે પણ રાજદરબાને ચહેરે જાણે નહીં. એમણે જોયું કે ચાર ગાડા હારે ચાર ગાડા ખેડૂ પરોણા સાથે અને પાછળ એક ઘોડેસવાર આધેડ ઉંમરનો, ઢાલ તલવાર અને ભાલો જમૈયોને કટાર આટલા હથિયાર પંડ પર છે, પણ એકલો છે. ત્યાં બીજો બોલ્યો, ભેરું એકલો છે પણ રજપૂતી જગનાથી પાઘડી છે, પહેરવા નાડોદા રાજપૂતના છે, ભારે પડે હો, જોજે. અરે એ તો પડશે પડશે પડશે, એવાય દેવા છે, થાવ હાબદા. એમ કહેતા આ હેમ તો મોઢામાં આવેલ પતાહું ખાઈ જવા દે નહીં હો, અને આપણે તો માથા હાટે માલ છે કે તો હેમ તો ઊભો થયો. પાછળ 15 બીજા એના સાથીઓ ઊભા થયા અને ઈશારા શાન કરી અને વળતી જાનના ગાડા આડે ગોઠવવાનો પેતરો કરી રહ્યા. વનઝાડીના નેળિયામાં ચાર ગાડા હાલી રહ્યા, પણ કાંક નોખા હંચવાના અણહાર થતા રાજદરબારનો પંચી ઘોડો પોતાના ડાબા બદલે ઈ અણહાર અને તાકતા રાજદરબારને વાર ન લાગી અને અહ એમ કરતા જમણા પગની એડીનો ઘા ઘોડો ઓળખી જઈ તરણ તીર વેગે ગાડાની લગોલગ આવી ગયો. ત્યાં તો વનરાયની ઝાડીમાંથી 15એક લૂંટારૂ ભાલાની હાયરે જાનના ગાડાની રાહુ પકડતા આડા ગોઠવાણા. ત્યાં રાજદરબારનો હુકારો થયો, મેલી દેજો, ખબરદાર. બોલતા તો મા ભવાનીના રૂપ જેવી તાતી તલવાર ઉઘાડી થઈને લબકારા મારતી નાગણ જેવી ઝળકવા લાગી. થોડી ક્ષણો પહેલા જ્યાં ધીમા સાદે લગનગાણા અને વનરાયમાં તમરાનો અવાજ સંભળાતો હતો, ત્યાં બીજી ક્ષણે તો લૂંટારૂની કિકિયારીની સામે ગાડા ખેડૂના હોકારા, ઘોડાની ધણધણાટી, બાયુ માણસનો કલશોર અને સૌની માથે જેમ અષાઢી રાતના મેઘગર્જના થાય અને બધે હોપો પડી જાય એમ ઘેઘૂર અવાજે બધા અવાજને શાંત કર્યા. ખબરદાર, ડાભીની જાન છે. રાજધર ડાભીના આટલા અવાજે જાણે વગડો ગાજી ઉઠ્યો. અમારે કોઈને કંદડવા નથી, દર દાગીનો આપી દ્યો અને તમારે માર્ગે જાઓ. લૂંટારોએ વળતો જવાબ આપ્યો. દર દાગીના તો આઘાઈ રહ્યા, જીવનું જાવું હોય ને તો અબઘડી અડી કાઢો, નકે મોત જાણજો. રાજધરજીની મક્કમ બોલી ડારો કરી ગઈ. લૂંટારું ગાડા પાછે હટી બળદની રાશ ખેંચવા જાય કે ગાડાખેડુ પણ પામી ગયો હોય એમ આડું દઈ બળદને ઈશારો આપે કે બળદે તેજ ગતિ કરી. બીજા ગાડા માથે નાની દીકરીઓના રોવાનો અવાજ થતા જોયું કે પાછળને ગાડે કોઈ લૂંટારાએ ગળાના ઘરેણાં માથે હાથ નાખ્યો છે અને વીરની તલવારે લબકારો કરી હાથ નાખનારનું કાંડું નોખું કરી નાખ્યું. કાળી ચીચિયારી પડી, જે માનો કે ધીંગાણાના મંડાણની નોબત વાગી હોય એમ લાગ્યું. હવે વાતની વેળા નથી એવું લૂંટારુઓ સમજી ગયા હતા અને રાજધરજી વર્તી રહ્યા હતા. ઢાલું અને તલવારુએ જાણે રાસ માંડ્યો હોય એમ પાટા ખેલ બોલાવતા રાજધરજી ગાડાખેડુને ત્યાંથી ગાડા ઝટ આગળ હંકારવાનો ઈશારો દેતા રણ ખેલવા માંડ્યા. લૂંટારું પામી ગયા કે આ પડે નહીં તો કાંઈ હાથ લાગે નહીં અને એક સાથે હલ્લો રાજધરભા પર બોલાવ્યો છે, પણ જાણે 14 શિયાળવા આવી એક હાવજનો શિકાર કરી રહ્યા હોય એમ લાગે. ધીંગાણું એવું ખેલાયું કે દુશ્મને એવું શીખેલ રાજધર ડાભી બાકાજીકી બોલાવી રહ્યા. બે ગાડાખેડુ ગાડાને વેલા સમીના માર્ગે દોડાવવા ગયા, પણ કોઈ કારમાં ઘાએ ગાડાખેડુની લોથ પાડી દીધી અને અંદર બેઠેલ ઠરેલ ઉંમરની બાઈઓ ગાડાની રાશ ખેંચી ગાડા દોડતા કરી અને પોતાની હાથે રહેલ જણસ અને કુળ આબરૂ બચાવવા થાબતી થઈ ગઈ હોય અને દેવાસુર સંગ્રામમાં મહારાજ દશરથના પ્રાણ બચાવવા જેમ રાણી કૈકેયી રથ રણ સંગ્રામમાં સ્થાનેથી છેટો હાંકી ગયા હતા, એમ આ રાજપૂતાણીએ ગાડાની રાશ હાથમાં લઈ રાણી કૈકેયીનું અનુસરણ કર્યું હોય એમ લાગ્યું. પણ બે ગાડા નીકળી શક્યા ને બે હજી ત્યાં જ ઊભા હતા, કારણ કે લૂંટારુએ ગાડા ભાગતા જોયા એથી એ બે ગાડાના ચાક તોડવામાં સફળતા મેળવી હતી. આ બાજુ રાજધરજી ડાભીની તલવાર રક્તની તરસી થઈ રહી હોય એમ વીજળીના ઝબકારા બોલાવતી વિંઝાઈ રહી ને થોડી વારમાં એ રાજપૂતે હાથ ધડને કાયમ માટે ઢાળી દીધા, પણ એનો દેહ પણ જાણે ચારણી થઈને રક્તની છોળ ઉછાળતો ઝઝૂમી રહ્યો હતો. ધોળા લુગડે રહેવાનો નિયમ છે, જે ગુરુ જેસંગાનાથ પાસેથી લેનારના લુગડા આજે રાતા રંગે રંગાણા. જાણે આજ ફાગણમાં કેહુડાને બદલે રાજધરભાઈએ વૈશાખમાં રક્તની હોળી રમવાનું નક્કી કર્યું હોય એમ ધરાની માથે પણ લોહીના ખાબોચિયા ભરી દીધા. ઘોડો ઘાયલ થઈને પડ્યો, પણ સવાર હજી અણનમ જીવી રહ્યો. પણ જે રાજપૂતની પીઠ ઉઘાડી રહી કે થઈ ઈ પડ્યો છે, ઈ વાતની હાખ આખા ભારત વર્ષનો ઇતિહાસ પૂરે છે. એવી રીતે ચારણી થયેલ દેહ દસ દસ લોથુને ઢાળતા ઢાળતા પીઠના ભાગે બે ભાલાના હોહરવા ઘા થાતા પંડ ધરાની માથે પડ્યો, પણ તલવાર છૂટતી નથી. ચક્રવ્યૂહના યુદ્ધમાં ભૂમિ પર પડેલ વીર અભિમન્યુ માથે જેમ કૌરવ યોદ્ધાઓએ એક સાથે હલ્લો કર્યો હતો, એમ ચારણી થયેલ રાજધરજીના દેહની માથે હલ્લો કરી અને દેહને પ્રતિકાર કરવામાં અસમર્થ જોઈ અને વળી આગળ ભાગી છટકી ગયેલ ગાડામાંથી જો કોઈ વાર લાવી દે તો ઈ બીકે જેટલી જણસ કે દર દાગીના લૂંટાય એટલા ઝટ લૂંટી અને ધરામ આપી જાવી એવી ગોઠવણીમાં લૂંટારુઓ જે ત્રણ ભાગી શકે એમ હતા એ લૂંટમાં આવેલ લાગેલ જણસ લઈ અને વગડામાં ચંદુર ભણી પોબારા બોલાવી ગયા. રાજધરજીનો દેહ વીરગતિ પામું કે પામશે થઈ રહ્યો. સ્વર્ગ પરથી કદાચ વિમાન ઉતરી ગયા છે. શાસ્ત્રો કે છે કે ધર્મ કાર્ય પ્રાણ જાય તો સ્વર્ગવાસ થાય, પણ વીર રાજધરજીની આંખ હજી મીચાતી નથી. તલવારની મૂઠ માથેથી પકડ હજી હાથે ઢીલી કરી નથી. નજર લૂંટારાઓની પીઠ પાછા દોડી રહી અને હાકલા પડકારા શાંત થયા. ગાડામાં પાછળ રહેલ સ્ત્રીઓએ ઝટ સમીના માર્ગે દોટ મૂકી દીધી. તમરાનો અવાજ વળી વાતાવરણને વધુ ઘેરું બનાવી રહ્યો. એવે ટાણે રાધનપુર તરફથી હાથમાં લાકડી ને ખંભે પાણીની ભંભલી હારે ઉતાવળી ચાલે હાલ્યો આવતો એક ભરવાડ કે કદાચ લાકડીયો તાર કે જે સંદેશો લઈને નીકળ્યો હશે, આટલે પહોંચતા ધરાની માથે પડેલ લાશો અને મુઠ્ઠીએ જકડાયેલ રાજધરજી ડાભીનો દેહ જોઈ તેને અહીં શું બીના બની હશે એનો તાગ પામતા વાર ન લાગી. વીરની ઉઘાડી આંખ જોઈ કદાચ પાણી માટે વીર અટક્યા હશે એમ ધારી અને ખભેથી પાણીની ભંભલી ઉતારી રાજધરજીના મોંની પાસે પાણી ધરવા જાય, પણ ત્યાં તો રાજધરજીનું મોં ફરી જાય. વળી પાણી ધરે અને વળી મોં ફરે ને એક ગેબી અવાજ થયો, ભાઈ, મને પાણી નહીં પણ પંડ જોવે. હું જીવતા મારા કુટુંબની જાન લૂંટાણી અને હું ઈ હાચવી ન શક્યો એનો વહવહો છે. જ્યાં સુધી મારા પરિવારની લૂંટાયેલ જણસ અને વટ પાછો ન લાવું ત્યાં લગી મારા જીવને ગતિ નહીં થાય. ભાઈ, મને દેહ જોઈ, તારું પંડ મને બે ઘડી આપ. તું મારી લાજ પાછી લાવું, તારું હપાળું હું રાખીશ ભા, અને સમયે ભીડ ભાંગીશ. ભરવાડે થડકતા કાળજે જવાબ વાળ્યો, પણ આ પંડની વલે પણ તમ જેવી થાય તો? નો થાય, નકે તો ચાવડી માતાનું ધાવણ લાજે, પણ ઝટ હા પાડ ભાઈ, બે ઘડીમાં તને હેમખેમ પાછું હોપીશ. ભરવાડનું મન પણ શ્રી કૃષ્ણમય હતું. એ બોલ્યો, લો બાપ, ઠાકરની હાખે તમારું. હામો જવાબ મળ્યો, ભા, તારું હપાળું ઉતારીશ, આ ડાભી રાજધરનું વેણ. અને જાણે વીર રાજધરનો આત્મા ગોવાના પંડમાં પ્રવેશ્યો. તલવાર જે રાજધરબાની મુઠ્ઠીમાં હતી એ ઉપાડી અને ભરવાડે ચંદુરના માર્ગે દોટ મેલી. ઊભો રે! એના અવાજે તો જાણે અવાજથી પડઘો થાય એના પહેલા તો ભરવાડનો પંડ માર્ગ વળોટવા માંડ્યો. અડધા ગાંવની વાટ કાપી લૂંટારો થોડોક હાંફ ખાવા બેઠા. શ્વાસ નીચો થાય એ આગળ દોડીએ એવો વિચાર કરતા હશે ત્યાં તો જાણે વનવગડાના અંધારે ઝાડીમાંથી એકાએક ભૂતાવળ પ્રગટ થઈ ગઈ હોય એમ 6 હાથ પૂરો ભરવાડ ત્યાં આવી ગયો. જમણા હાથમાં તલવાર અને ડાબો હાથ ભરવાડના મોઢે જે પૂરા મૂછ માટે આંકડો ચડાવતો બોલ્યો, હું રાજધર ડાભી મારી આબરૂને જણસ પાછી લેવા આવ્યો છું. ઝટ મુને મારી વસ્તુ પાછી આપો, ન કે. એમ કહેતા તો ત્રણમાંથી એકનું માથું ધડથી નોખું થઈ ગયું. બાકીના બેને કાંઈ સમજવાનું બાકી નહોતું રહ્યું અને એ તાતી તલવાર સામે ઝઝૂમવાનું કે ઘા કરવાનું બળ પણ નહોતું રહ્યું. લૂંટેરા દર દાગીનાની પોટલી ભરવાડના દેહ તરફ ફેંકીને હળી કાઢી ગયા. નીરવ અંધકારમાં ભરવાડ રાજધરભા ડાભીનું હાસ્ય ગુંજી રહ્યું.
બીજી ઘડીએ ભરવાડ જ્યાં રાજધરભા ડાભીનો દેહ પડ્યો છે ત્યાં જઈ અને જમીનમાં ખાડો કરી જણસની પોટલી એ ખાડામાં અને વીર રાજધરજી ડાભીની રૂપા મુઠેથી મઢેલી તલવાર બીજા ખાડામાં દાટી અને મુક્ત થત. ભરવાડ કોણ એ કોઈ જાણતું નહોતું, પણ એનું હપાળું એટલે કે કરજ ડાભી વીર જાણતા હતા. સમીમાં લગ્ન પ્રસંગેથી પાછી વળતી અડધી જાનને માર્ગમાં દુઃખ થયું એ જાણીને સમીનો ડાભી ડાયરો વાવલના માર્ગે જ્યાં જાન લૂંટાણી હતી ત્યાં પહોંચે ત્યારે તો ખૂબ વેળા વીતી ગઈ હતી. ત્રીજી પોર આથમવાની તૈયારી કરી રહ્યો હતો. વન વગડે પડેલ લૂંટારૂની લોથુને શિયાળવા ચૂથી રહ્યા હતા અને જ્યાં વીરનું પંડ છે ત્યાં જાણે કોઈ અગબ શક્તિ રખોપા કરતી હોય એમ કોઈ પશુ પહોંચ્યું નહોતું. પંચી ઘોડો પોતાના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હશે અને એની વાર પહોંચી હશે. નશ્વર દેહને સમી લાવી ક્ષત્રિય ઉચિત અંતિમ ક્રિયા બપોરો પૂર્ણ કરી 11 દાડા ભટ્ટ બેસાડી 16મા દિવસે વાવલ અને વરાણાના જૂના માર્ગમાં જ્યાં વીર રાજધરભા ધીંગાણું ખેલી ગયા એ સ્થાને એમનો પાયો ખોડ્યો. સઘળું ડાભી કુટુંબ જે માનતું હતું કે આપણે લૂંટાણા અને કુટુંબના હવાયા ઘરેણા એવા વીર રાજધરભાની સાથે ડાયરાનો વટ પણ ખોયો છે, એથી લૂંટારૂના હગડ શોધવા ઉધામા કરી રહ્યું હતું. કુટુંબને ક્યાં ખ્યાલ હતો કે વીર રાજધર તો વટ પાછો વાળીને ગયા. થોડો સમય વીત્યો હશે અને ભાઈ નારણબાના હોણલે આવી અને રાજધરભાઈએ કીધું કે ભાઈ, ડાભી કોની લાજ ગઈ નથી. મેં લૂંટારોને લૂંટ લઈ જવા નથી દીધી, પણ મારો પાળિયો તમે જ્યાં ખોડ્યો છે ત્યાંથી હવા ગજ આગળ મેં ભરવાડના પણનું સપાડું લઈ એનો ભાગ જુદો કરી જણસ દાટી. આપણી જણસ લેજો, બીજું જેદી ભરવાડને જરૂર પડે તેદી હું એને દઈ અને મારું સપાડું ઉતારીશ. નારણભાઈએ સપનાની વાત કુટુંબને કરી અને કુટુંબ પહોંચ્યું જ્યાં રાજધરજીનો પાળિયો ખોડેલો હતો ત્યાં. કીધેલ માપના ઠેકાણે જ્યારે ભો ખોદી તો પરિવારની ગુમાવેલ જણસ અડધી પડેલ જોઈ અને ગોવાળના ભાગની એમાંથી જુદી છે એવું સપનામાં કહેલ એ વાત સંભારી ડાભી ડાયરો વીર રાજધરનો જયકાર કરવા લાગ્યો. એક રાજપૂત મરતા સમયે પણ જે વચન બોલ્યો હોય એને મિથ્યા થવા દેતો નથી અને કોઈનું સપાડું કે કરજ જો માથે હોય તો અસદગતિને વરે. જે ભરવાડે પોતાનો દેહ રાજપૂતનો વટ પૂર્ણ કરવા આપી દીધો, એની મદદ કરી હતી, એને વીરે વચન આપ્યું હતું કે તારું સપાડું રાખીશ અને વખતે ભીડ ભાંગીશ. એ વાત આજથી લગભગ 32 વર્ષ પહેલા એટલે કે બનાવના 225 વર્ષ પછી સને 1958 1959માં વીર રાજધરભાઈએ બદલો વાળ્યો, કરજ ઉતાર્યું. તે ભરવાડના વંશજની આર્થિક સ્થિતિ કથળી હશે ત્યારે રાજધરજીએ એના વંશજને હૂતો ઉઠાડી અને પોતાની તથા એના પૂર્વજની કઈ સંભળાવી વાત. સપાડું ઉતારવા આવ્યો છું એમ કહી એને એના ભાગનું ધન લઈ જવા કીધું. એ ભરવાડના વંશજો ઊંટ ઉપર આવી વીર રાજધરભાના પાળિયાને તિલક કરી અને સાત ચોખાની ઢગલી કરી એમના પૂર્વજના ભાગની જણસ લઈ ગયા અને આ બનાવને નજરે જોનાર લોકો આજે એટલે કે સન 1993-94માં પણ હયાત છે એવું લેખકશ્રી નોંધ કરે. એક વીર રાજપૂત પોતે આપેલું વચન ક્યારેય ભૂલતો નથી.
એ પંક્તિ કદાચ સાચી જ પડે. સમયાંતરે વીર રાજધરજી ડાભીનો ઇતિહાસ ડાભી પરિવાર પોતે પણ ભૂલી ગયો હતો. પણ જ્યારે ડાભી પરિવારના બારોટજી તરીકે ખોડુભા હિંમતલાલ બારોટે એમને આ પાળિયાનો ઇતિહાસ વાંચી સંભળાવી એના તરફ થયેલ દુર્લક્ષને દૂર કરી પાળિયા સુધી પોતે સાથે જઈ પાળિયા પરનું લખાણ વાંચી વીર રાજધરજીના પાળિયાની ઓળખ કરાવી આપેલ હતી. વંદન એ સંસ્કૃતિને, એ ધરાને, આવા વીર પુરુષના પિતા ડાભી વીરાબા અને માતા રહિયાબાને, મોસાળના કુળ ચાવડાને, વીર રાજધરજી ડાભીના પાળિયાને, જે વાવલથી વરાણાના જૂના માર્ગે આજે અડીખમ ઊભો અને નરવૈયા રાજપૂત ડાભી પરિવાર એને સિંદૂર જાયણી બેસતા વર્ષના દિવસે તેમજ શ્રીફળ અને દીવા કાળી ચૌદશના દિવસે કરે છે. આ વાતનો ઇતિહાસ નરવૈયા રાજપૂત ડાભી પરિવારના બારોટજીના ચોપડે લખેલ છે, જેમાં બનાવ બનવાની વિગત વિક્રમ સંવત 1792માં નોંધાયેલ છે, એટલે કે ઈસવીસન 1736માં. રાજધરભાઈએ ભરવાડને પોતાનું વચન પૂરું કરવા સપાડ ઉતારવા ધન આપ્યું એ બનાવ ઈસવીસન 1958-59માં બન્યો. આ વાત વાર્તા સ્વરૂપે ઈસવીસન 1983-84માં લખાઈ. ત્યારબાદ ગામ સમીમાં ડાભી ડાયરા દ્વારા વીર રાજધરજી ડાભીના પાળિયાવાળી જગ્યાએ છત્રી નિર્માણનું કામ કરવામાં આવતું હતું. એ પુનરુદ્ધારના સમયે પાળિયાના આગળ 1.25 ગજ એટલે કે અંદાજે 4 ફૂટ જેટલી જગ્યા આગળ 5 ફૂટ જેટલું ઊંડું ખોદતા વીર રાજધરભાની ચાંદીની મૂઠવાળી તલવાર પણ અડધા કટાઈ ગયેલ પાનાવાળી મળી આવી છે, જે ઈસવીસન 2021માં પ્રાપ્ત થઈ છે, જે આજની તારીખે વાવલ ગામના ડાભી પરિવારની પાસે મોજૂદ છે. એટલે જ કદાચ કહેવાય કે આ કોઈ ચમત્કાર નથી, આ તો ઇતિહાસ છે. જય વીર રાજધરજી, જય ભવાની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.